જંબુસરના દોડવીર હસમુખ જંબુસરિયાએ વાપી મુકામે યોજાયેલ મેરેથોન દોડમાં બીજા નંબરની સિદ્ધિ મેળવી. તારીખ ૩૧ માર્ચ ૨૦૨૪ના રોજ ભારત દેશના ૧૭ રાજ્યોમાં, ઇન્ટરનેશનલ ૨૨ દેશોમાં અને ગુજરાત રાજ્યમાં કુલ સાત જગ્યાએ એક જ દિવસ અને એક જ સમયે અહિંસા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી મુકામે યોજાયેલા અહિંસા મેરેથોન દોડમાં જંબુસરના જાણીતા દોડવીર હસમુખ જંબુસરિયાએ 3 કિલોમીટરનું અંતર ૨૦ મિનિટ અને ૧૬ સેકન્ડમાં પૂર્ણ કર્યું હતું અને તેઓ સિનિયર સિટીઝન વિભાગમાં દ્વિતીય નંબરે વિજેતા થયા હતા. તેઓને મેડલ, ટ્રોફી અને રોકડ રકમ આયોજક દ્વારા એનાયત કરવામાં આવી હતી. ત્યારે તેમની પાર્ટનર વાપીની માધુરી પ્રસાદે ૫ કિલોમીટરનું અંતર ૨૪ મિનિટ ૧૬ સેકન્ડમાં પૂર્ણ કરી ત્રીજું સ્થાન પ્રાપ્ત કરતા આયોજકો દ્વારા તેણીને પણ મેડલ, ટ્રોફી અને રોકડ રકમ એનાયત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં હસમુખ જંબુસરિયા અને માધુરી પ્રસાદે જ્યારે જ્યારે મેરેથોન દોડમાં સાથે ભાગ લીધો છે ત્યારે ત્યારે તેઓ બંને વિજેતા બનતા આવ્યા છે.